રાજકોટ જિલ્લાના ધોરાજીમાં વાહનો એકબીજાના અડી જતા બોલાચાલી શરૂ થતા છરી વડે ત્રણ શખ્સો પર હુમલો કરવામાં આવ્યો હતો. આ હુમલામાં ઈજાગ્રસ્ત થયેલા ત્રણેય શખ્સોને સારવાર અર્થે હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા. ધોરાજીના અવેડા ચોક નજીક વાહનો અડી જવાની બાબતે બોલાચાલી થતા ઉશ્કેરાયેલા શખ્સોએ ત્રણ વ્યક્તિઓ પર છરી વડે હુમલો કરતા ત્રણેય વ્યક્તિઓ ઈજા પામ્યા હતા. ધોરાજી પાસે વાહન ચાલકોના એકબીજાના વાહનો અડી જતા બોલાચાલી થઈ હતી, જેમાં ઉશ્કેરાયેલા ત્રણ શખ્સોએ છરી વડે હુમલો કરતા મામલો મારામારી સુધી પહોંચી ગયો હતો. આ બનાવને પગલે પોલીસ ઘટના સ્થળ ઉપર દોડી આવી હતી અને મારામારીમાં ઈજા પામેલ વ્યક્તિઓને સારવાર માટે સરકારી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા. ઈજા પામેલ વ્યક્તિઓમાં સાહિલ પરમાર, જિગ્નેશ બગડા, સતીશ પરમાર હોવાનું જાણવા મળ્યું છે.
હા, તો કઈ નહીં, ફળ તો એમને મારી
ખાલી રૂ મારીને બે ચોટ અડજો ને એટલે.
રોડ રોપી ગઈ તો ફળ તો એમ કે પાટો વધી જશે, નહીતર હું લઈ નહીં વહી ગયો પાછો.
એ વાત નથી, ના નથી, પણ મારો પાટો રાખવો કે ને?
હા.